તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyleમાં. તો આજે છે દિવસ ચૌદમો. તો આજે આપણે પણ સવારમાં લીંબુ પાણી લઈ લીધું છે. તો ઘણા લોકો નવા હોય તો એ લોકોને બતાવી દઉં કે કઈ રીતના લેવાનું છે. દોઢ આ છે ને દોઢ ગ્લાસ થાય ને એટલું પાણી છે. મારે નાનો લોટો છે ને એટલે આમાં દોઢ ગ્લાસ જેટલું સમાય છે. તો આપણે એની અંદર છે ને લીંબુ નીચવી દેવાનું છે અડધું ફાડું. પાણીને છે ને સતત જેટલું ગરમ કરી લીધું છે અને થોડુંક છે ને આપણે સંચળ પાવડર પણ એડ કરી દઈશું. ખાટું ન લાગે ને એટલા માટે. જો તમારે એડ ન કરવું હોય તો તમે છે ને એડ ન કરી શકો, બરાબર છે? તમારે છે ને સ્કીપ કરી દેવાનું, જો તમારે સંચળ મીઠું કે એવું એડ ન કરવું હોય ને તો. આપણે એને છે ને ધીમે ધીમે કરીને પી લેવાનું છે, એકસાથે બધું પૂરું નથી કરી જવાનું. તો જોઈએ હવે આગળ. સવારમાં જ તે આપણે છે ને મેં કીધું હતું એ પ્રમાણે પાણી એક લીટરનું બનાવી લેવાનું છે અને આજે હું પાછી ફરી બતાવી દઉં છું કે કઈ રીતના બનાવવું ને એ. તો જો આ પાણીની મેં છે ને નોર્મલ જ ઠંડુ છે, બહુ ગરમ નથી કરવાનું, ગરમ કરવાનું જ નથી, નોર્મલ જ પાણી છે. આપણે ડાયરેક્ટ ફિલ્ટરમાંથી મેં બોટલ ભરી લીધી છે અને આપણે એની અંદર છે ને હવે એક ચમચી છે ને ચિયા સીડ્સ એડ કરી દઈએ. એક ચમચી છે ને ચિયા સીડ્સ એડ કરી દેવાના છે. મીઠા લીમડાના જે પાંદડા છે ને એ પણ એડ કરી દેવાના છે. અને જે લોકોને છે ને મરી આખે દાણા નાખવો હોય તો નાખી શકે, પણ છે ને ચપટી વધારે સારું રહે, ગળવું હોય ને એટલા માટે. તો જો ચપટી જેટલા છે ને મેં મરી છે ને એના મરીના દાણા લઈ લીધા છે અને ચપટી છે ને સંચળ પાવડર એડ કરી દીધું છે અને અડધું ફાડું છે ને લીંબુ નીચવી દીધું છે. છે ને સવારથી બપોર સુધી છે ને આ જ પાણી પીવાનું છે, એક લીટર જેટલું. અને બપોર પછી તમે છે ને નોર્મલ માટલાનું પાણી લઈ શકો છો, પણ છે ને જમ્યા પછી કલાક જ થઈ જાય ને પછી પાણી પીવું જોઈએ. સવાર, બપોર ને સાંજ ત્રણેય ટાઈમ. જમીને તરત પાણી નથી પીવાનું. જમ્યા પછી છે ને કલાક થઈ જાય ને પછી નોર્મલ છે ને તમે એક ગ્લાસ જેટલું પાણી લઈ શકો. અને આ પાણી તો બપોર સુધી જ પીવાનું છે.
હેલો મિત્રો, તો હવે થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ. તો નાસ્તાના ટાઈમે છે ને આઠ વાગ્યા સુધીમાં છે ને આપણે નાસ્તો કરી લેવાનો છે. તો નાસ્તામાં છે ને મેં આજે લીધી હતી વઘારી, આપણે સાંજની જે રોટલી વધી હોય ને આપણે કડકડિયા કરીને તે લીધા હતા. પણ તમે છે ને ખાખરાની જગ્યાએ તે લઈ શકો, પણ રોજ ન લઈ શકો. રોજે તમારે છે ને અલગ અલગ તમારે બનાવવું પડે. અને એની છે ને તમે જો વઘારિયા લ્યો ને તો તમારે છે ને બહુ ઓછા પ્રમાણમાં લેવાના છે. જો બહુ ઝાઝા નથી લેવાના, મતલબ એક રોટલી ના થાય ને એટલા લેવાના છે. અને એની સાથે મેં દૂધ લીધું છે. વઘારિયા મારા માટે બનાવ્યા છે અને ઉમેશ માટે પણ બનાવ્યા છે, અને માધવ પણ આજ ખાઈ લેશે, એટલે મેં જો ઝાઝા જ બનાવ્યા છે. તો મિત્રો, અત્યારે છે ને બપોર થઈ ગયા છે ને આપણે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો જમવામાં મેં છે ને સવારે ટિફિનમાં પરવળનું શાક બનાવ્યું હતું. તો શાક અને એની સાથે મેં છે ને ભાત બાફી લીધા છે થોડાક અમથા. અને હું અત્યારે આજે છે ને શાક અને ભાત લઈશ. તો તમે પણ કોઈ પણ તમે જો ટિફિન બનાવતા હોય ને તમારે ઘરેથી કોઈનું ટિફિન જાતું હોય ને એમાં તમે સબ્જી બનાવી હોય તો એની સાથે જો તમારે ખાવું હોય ને તો તમે છે ને ભાત અથવા તો ઝારનો રોટલો, બાજરાનો રોટલો અડધો છે ને લઈ શકો છો. એવી રીતના ચાલે આપણે. અને અને ભાત છે ને આપણે ખીચડિયા વાપર્યા છે, આપણે જે ઈ ચોખા લેવાના છે અને એને આપણે છે ને ઓસાવી લેવાના છે. એની અંદર મેં મીઠું કે એવું કાંઈ એડ નથી કર્યું. અને જો આ સબ્જી છે ને તો એને આ કોરી મોરી સબ્જી છે, તો એમાં હું થોડુંક છે ને પાણી એડ કરી અને થોડી ગ્રેવીવાળી કરી નાખીશ, એટલે ભાત હારે ખાવામાં ચાલે. અને મને તો ભાવે. અને જો તમને ન ભાવતું હોય તો તમે દાળ, મગની દાળ છે એ લઈ શકો છો. તો એની સાથે એક વાટકો સલાડ અને એક ગ્લાસ છાશ લેશું આપણે. તો મિત્રો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. શાક છે, ભાત છે, ટમેટા છે સલાડમાં અને ગ્રીન ચટણી છે, સાથે એક ગ્લાસ છાશ છે. તો તમે છે ને શાકની જગ્યાએ દાળ લેવું હોય તો લઈ શકો, પણ આ તો શું આપણે ટિફિનમાં બનાવવી હોય તો ચાલે, ખોટો બગાડ પણ ન થાય અને પરવળનું શાક છે એટલે એ પણ ખાઈ શકાય. તો ચાલો મળીએ હવે બપોર પછી. તો જમી લીધું છે ને જમીને પછી આપણે ફરજિયાત છે ને પંદર મિનિટ માટે વજ્રાસનમાં બેસવાનું છે. શરૂઆતમાં છે ને તમારે પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ એવી રીતના કરતાં પંદર મિનિટ બેસવાનું છે. એક ધારે એક હારે તો તમારે છે ને પંદર મિનિટ નહીં બેસાય એક પહેલી વખત, તો તમારે ધીમે ધીમે ટ્રાય કરવાની, પણ બેસવાનું જરૂર છે વજ્રાસનમાં. અને વજ્રા જમીન તરત બેસી જવાનું છે વજ્રાસનમાં. અને વજ્રાસનમાં બેસવાથી છે ને જે લોકોને કબજિયાતને પાચન ન થતું હોય તો એ લોકોને સારું રહેશે. કબજિયાતનો પ્રોબ્લેમ પણ સારો થઈ જશે અને પાચન પણ ફટાફટ થઈ જશે વજ્રાસનમાં બેસવાથી. તો બપોરે, સાંજે અને સવારે નાસ્તો કરીએ ત્રણેય ટાઈમ જમી પછી છે ને વજ્રાસનમાં જરૂર બેસવું.
તો મિત્રો, વાગી ગયા છે ચાર અને આપણા ફ્રૂટનો ટાઈમ થઈ ગયો છે. તો આજે મેં છે ને ફ્રૂટમાં કેરી લીધી હતી, રાજાપુરી છે. તો તમે કોઈ પણ તમારું ફેવરેટ ફ્રૂટ હોય તે લઈ શકો, સિઝનલ ફળ લેવાનું જેથી તમને પણ સસ્તું પડે, અને ગ્રીન ટી લેવી હોય તો એ પણ લઈ શકો. હવે મળીએ સાંજના ટાઈમમાં. તો મિત્રો, વાગી ગયા છે સાત અને આપણે જમવાનો ટાઈમ છે ને આપણે રસોઈ ચાલુ કરી દીધી છે. તો આજે મેં રસોઈમાં પાછા છે ને રવા અને ચણાના લોટના ઢોસા લઈ લીધા છે અને બહુ મજા આવે ટેસ્ટમાં. તમે એક દિવસ નહીં એક દિવસ લઈ શકો છો જો તમને ભાવે ને તમારે લેવા હોય ને તો. અને આજે છે ને પાલક નથી એડ કર્યું, આજે બધી છે ને વેજીટેબલ મેં એડ કર્યું છે ઝીની રોલ જેવા, પણ આપણે એની અંદર છે ને ચીઝ કે બટર નથી એડ કર્યું. ધીમા તાપે ચડવા દઈશું, પછી છે ને બધું વેજીટેબલ એડ કરી અને પછી એમને છે ને રોલ વાળી દઈશું. તો હું તો ચાલો તમને બતાવું. આપણે છે ને થોડોક પાઉંભાજીનો મસાલો પણ એડ કરશું સ્વાદ માટે. તો ચાલો જોઈએ. આ સલાડ કરી લીધું છે અને મેં ઢોસો છે ને પાથરી પણ દીધો છે જો. અને એકદમ સ્લો છે ને એકદમ ધીમા તાપે એને ચડવા દેવાનો છે. ચડી જાય જાય ને પછી આપણે આની અંદર છે ને આ વેજીટેબલ નાખી દઈશું. પછી આપણે એની અંદર છે ને એકથી ઓછી ચમચી જેટલો છે ને ટમેટાનો સોસ એડ કરી દીધો છે. તમે આની જગ્યાએ ગ્રીન ચટણી લઈ શકો, પીઝાનો જે સોસ આવે એ પણ લઈ શકો, પણ મેં સાદો જે રેગ્યુલર વપરાય ને એ ટોમેટો સોસ જ લીધો છે. અને પછી આપણે એની અંદર છે ને સલાડ ઉમેરી દઈશું. થોડીક વાર ચડવા દઈશું અને આપણે છે ને પાઉંભાજી મસાલો અને ચાટ મસાલો ઉપરથી છાંટી દઈશું. હવે થોડીક વાર રહીને પછી આપણે એને વાળી લઈશું. તો આપણા છે ને આ જો ઢોસા ઝીની રોલ બનીને તૈયાર છે અને હકીકતમાં બહુ સરસ લાગે છે. તો આપણે છે ને કોઈ પણ જાતની દાળ પલાળવાની જરૂર નથી રહેતી, આપણે ઢોસા ઇન્સ્ટન્ટ થઈ જાય છે. અને એની માટે પેલી ઓલી લોખંડની લોઢી આવે ને એની પણ જરૂર નથી રહેતી. આ મારી નોનસ્ટિકની જ લોઢી છે, એમાં થઈ જ જાય છે. તમારે છે ને ધીમા તાપે એને થોડીક વાર સુધી ચડવા દેવાના, એટલે છે ને આપમેળે છે ને ઉથલી જશે પેપર. તો ચાલો ટેસ્ટ કરીએ. જરૂરથી ટ્રાય કરજો. આપણે છે ને ડાયટ કરતા હોય ને તો છે ને નવું નવું બનાવીને આવી રીતના છે ને તમે લઈ શકો છો. પણ છે ને એમાં આપણે ધ્યાન રાખવાનું કે આપણે મેંદો, ચીઝ ને એવું છે ને એ યુઝ ન કરીએ, પણ એના વગર પણ સારું લાગે, કેમ કે આપણે ઉપરથી છે ને મસાલો જે એડ કરીએ ને એનો જ સ્વાદ હોય એટલા માટે. તો તમે બનાવીને લઈ શકો છો.
તો મિત્રો, સુવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. તો આ છેલ્લી હવે આપણે છે ને ઈસબગુલ લઈ લઈએ. તો જુઓ, ઘણા એવું પણ પૂછે કે આને કઈ રીતના લેવાની. તો નોર્મલી છે ને ચમચીમાં આપણે લઈ લેવાની છે એક ચમચી જેટલું, અને પછી એને છે ને આમ ગળી જવાનું, ફાંકી જવાનું અને પછી ઉપરથી પાણી પી જવાનું. જોઈએ ચાલો હવે. તો આવી રીતના તો આજનો આપણો દિવસ પૂરો થયો. તો કોમેન્ટ કરજો કે તમને ચાટ કરીને કેવું થાય છે, કેવું ફીલ થાય છે, હળવું ફીલ થાય છે કે કેવું, તો કોમેન્ટ કરજો તમે. અને મળીએ એક નવા video સાથે. તો અત્યારે બધાને ગુડ નાઇટ, જય Shri Krishna, Radhe Radhe, sweet dreams, bye bye.